નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પિથલપુર ગામે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત કથામાં ધારાસભ્ય તેમજ પોલીસ અધિકારી પણ ઉપસ્થિત રહ્યા.
તળાજા તાલુકાના પિથલપુર ગામે યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત કથામાં ધારાસભ્ય તેમજ પોલીસ અધિકારી પણ ઉપસ્થિત રહ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પિથલપુર ગામે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. પિતૃઓના મોક્ષાર્થ યોજાઈ રહેલ શ્રીમદ ભાગવત કથામાં આવતા વિવિધ પ્રકારના પ્રસંગો તેમજ દિવસ તેમજ રાત્રિના સમયે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યા છે. ત્યારે આજે આ વિસ્તાર તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચે આવતો હોય, અહીં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેવા હેતુ સાથે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવેલો હોય, જેને લઈને આજે દાઠા પોલીસ અધિકારી વીસી જાડેજા તેમજ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. SAMRAT SAMACHAR તળાજા.